આપણે ઘરે શું કામ વહી આવીએ? મને એ ખબર ન પડે.
શું કામ છે જો એ એટલે
એટલે વહી આવી.
હા.
કાંઈ નહીં, પોરો ખાવા વહી હતી.
જો રણ કે જોયું.
એ તો રેઢા નો ખાય લે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ઉઠી ગયા ને વાસીદું કરીને સરસ મજાના નાન તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે તડકો પણ નીકળ્યો છે, પણ આપણે આવ્યા છીએ ગાને અને કૂતરાને રોટલી દેવા માટે. તો પહેલા આપણે ગાને જ રોટલી દઈ દેવી. ગા આમ ફરીને ઊભી છે, નહીંતર તો નીણ ખવાઈ ગઈ લાગે છે, નકર તો નીણ ખાવામાં હોય ને તો રોટલી ખવાય, આ બાજુ જોવે નહીં, કેમ કે નીણ ખાતી હોય એટલે. કૂતરો તો હામો દેખાય જ છે, પણ રોટલી અહીંયા મૂકશું એટલે ખાઈ જશે. હાલે તો પાછો પાછો ભાગે છે, પણ ખાઈ જા. આપણે આ ખવીયા જશે ને એટલે તરત જ ખાઈ જશે. રોટલી ખાવા હાટું થઈને તો એવો છે. અને જો સુરજ દાદા પણ ઘણા અત્યારે ચડી ગયા છે અને આજે પણ મેં ખરવો દેખાય છે. ખડમાં કપાસમાં બધી મોતિયા ભરેલા હોય. આખો દિવસ તડકો આવે ને અત્યારમાં વરસાદ આવે ને એટલો મેઘરો આવી જાય છે, એટલે હતું એવું જેટલું હુકાણું હોય ને એટલું પાછું લીલું થઈ જાય. હા બે થઈ જાય. જો મોતિયા ભરેલા છે ખડમાં હન તે પાણી જ ભરેલા છે. એમ રોવાનું હોય, કેમ રોવાનું હોય? અત્યાર સુધી રમતી હતી અને અત્યારે ફોન કર્યા. કેટલા વાગ્યાની જાગી ગઈ છે? લગભગ 6:30 વાગી ગઈ છે શિવાની ને. આમ જો તો ચા પી લીધો, રોવે છે હો. જોજે શિવાની ઢોંગ કરે ઈ. કે કઈ આહુડું નો આવે ને ખોટી ખોટી રોવે. આવે છે આહુડા? આમ જો તો આવ્યા નથી આવતા ને? એમ ખોટું ક્લાસ રોવે છે. અને વિહાનભાઈ જાગી ગયા છે અને આપણે શિરામણ તો રોટલી ને તો તૈયાર થઈ ગયું છે, એક ખાલી ચા બાકી છે. ચા બની જાય ને પછી શિરાવા બેહવાનું. ફળિયામાં રોટલાના ગોર નાખ્યા છે ને શેકલા ખાવા આવે છે. શેકલાને હવે રોટલી ખાવા જોઈએ છે. કેટલા આવી ગયા, હજી ઘણા ખરા આવશે ને બધા ઘણા ખરા ખાઈ જ જશે, લઈને જતા રહેશે. જોતો હું છું એમ એમ થઈ ગયું કરી નાખ્યું તે. તો આપણે એક બાજુ કુકર મુકાઈ ગયું છે ને એક બાજુ ચા બને છે. કુકી નખાઈ ગઈ છે ને અંકિતાબેન હવે દૂધ નાખે છે. બધા હાટું શિરામણ નો ચા બનાવવાનો છે અને આમાં છે ને દાળ બાફો મૂકી છે ચણાની. એટલે આજે દાળ બાફો મૂકી છે ને એટલે સવારમાં શાક બની જાય છે બપોરનું, એટલે આખો દિવસ હાલે એમ નહીં, આખો દિવસ નહીં, સાંજે તો બનાવવાનું, ખાલી બપોર હાટું દાળ મૂકી છે.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે પણ આપણે ઢોકળી વાળીએ જવાનું છે, કેમ કે હવે જે મગફળી પડામાં જે તૂટી હોય ને એ વીણવાનું કામકાજ હાલે છે. એટલે હવે અહીંયા જો એના માટે ભાત બનાવવાનું કામકાજ હાલે છે, કેમ કે પછી બપોરા પાણી વાડીએ કરવાના હોય ને.
કઢી બનાવવાની છે આજે.
આજે છે ને આપણે ખોખાની કઢી બનાવવાની છે, લીલા મરસા અને માંડવીના દાણા ખાંડી નાખવાના. હા,
માંડવી દાણા જો મેં ખાંડી વેળા છે, એટલા બધા ખાંડા છે, હંધાઈ આપણે નાખી દેવાના છે. ખોખાની કઢી મજા આવે છે ને ખાવાની.
હવ મજા જ આવે ને ખાવાની.
અને મરસાનું કટિંગ હાલે છે, મરસાને બધું નાખીને ચણા લોટ તૈયાર કર્યો છે, છાશની લવણી અને બધું તૈયાર કરવાનું છે. બસ અમારે ખાલી વઘાર જ કરવાનો છે.
અહીંયા કઢી બની જાય એટલે આપણે પણ ઢોકળી વાડીએ જવાનું છે. મોટા ભાઈની બળદ ગાડું લઈને ભૈયા ગયા છે, પણ આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને. જો ટ્રેક્ટર વાં દાંતી હોય ત્યાં જોડાઈ દીધી છે, કેમ કે લગભગ દાંતી મારવાની થાહે એવો મને અંદાજ લાગે છે. મોટા ભાઈએ જોડીને જ મૂક્યું છે, પછી કહેતા ગયા છે ટ્રેક્ટર લઈને આવજો.
તો આપણે કઢીને એવું બધું બની ગયું છે અને બમણીમાં ભરાઈ ગયું છે હોતન, પણ થોડીક ગરમ હતી ને એટલે થોડીક વાર આપણે ઢાંકણું ઉખાડું રહેવા દીધું છે. અને આમાં દહીં લીધું છે છોકરા હાટું અને શિવાની બેનની ઠેલી અને શિવાની પપ્પા ટ્રેક્ટરમાં ચડીને જ બેસી ગયા છે. નહીં
હાલો ના હાલો, મોડું થાય, કેટલા વાગી ગયા ઘડિયાળમાં જો.
ઘડિયાળમાં જવું પણ બધું કામ કરવાનું હતું ને, હમથાઈ વી ગયા એટલે ઘરમાં લઈ નીંદ નાખવાની હતી, બધું કામ બાકી હતું. પણ હવે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે, હવે ઢાંકણું બંધ કરી દેવી કઢીનું અને બસ ધીમે ધીમે આપણે હાલતું થવાનું છે. બમણીયું ને એવું બધું લઈ લેવી. અને દાંતી જોડાવેલું જ છે પેલા જ.
હાલો તો છે ને આપણે વાડીએ પૂગી ગયા છે, પણ આ બાજુથી ટ્રેક્ટરમાં બે વાર
હા, અને શું ટ્રેક્ટર પૂજી ગયું. પેલા ટ્રેક્ટરમાં જ એને એમ કે જવાનું, પણ બળદ ગાડું લઈને આવ્યા.
શું છે ટ્રેક્ટરમાં નથી બેસવાનું?
કાંઈ નહીં. હાલો. ના, બે.
અલ્યા પણ મમ લઈ આય. અલ્યા જામફળ
વાડીએ જો આવું હોય લમફળ એવું કાયદા કરે, મજા આવ્યા રાખે.
આજ કઈ માંડવી નથી ભેગી.
નહીં હાલો વાગી જશે એમ કરી આવો.
હા હાલો સાંયે, હાલો સાંયે.
હાલો હાલો
સાયે હાલો.
તો હવે છે ને દાંતીને એવું બધું મારવાનું ચાલુ કરી દીધું છે. તારો થોડો ભેજ આવે છે, તો કીધું દાંતીને એવું મારી દેવી ને તો હું તો કોરા બગરા જેવું થઈ જાય. હા,
આમાં ખોખા નીકળે કે આમાં
ખોખા બહુ દેખાતા નથી એવું લાગે કે પછી દાંતીમાં ડટાઈ જતા હોય તો કઈ દેખાતા નહીં
હવે કઈ વીણવાના છે નહીં.
છે નહીં. ઉપર ઉપરથી એકવાર વીણવાના છે.
હવે ઓલા મોટા પડામાં જો વીણવાનું ચાલુ છે, એમાં વીણવાના છે. આમાં તો વીણી નાખ્યા છે. ને શિવાની બેન તારી હાટું હું દહીં લઈશ ખાવા.
ખાઈ લો દહીં દહીં, પછી ટેકામાં બેહવાનું બટા.
ના ખાતી હતી, તમને ફાળી ગઈ ને એટલે આવી.
અડધા પડાઈને માંડવી વીણીને ત્યારે આટલી જડી લો, અહીંથી તે ઠેઠ અહીં સુધી, ત્યારે આટલી માંડવી થાય. આટલી જ થાય છે ને કે વધારે થઈ? ત્યાં કીધા ખોખા દાટે દેતી મને એવું લાગે. હા
લેવા આમ હોય એટલા લેવાના તો દાટવાના થોડા હોય.
એવું હોય એટલે લેવાના જ હોય. હાલો તો છે ને વણ બહુ તૂટી નથી એમ છે, નકર તો ગાહડિયું ગાહડિયું થાય. પોર જ એવું થયું, 3-4 ગાહડી એક વીણી.
કેટલી છે? 10 મણ ઉપર વીણી છે.
કેટલી હશે? 10 મણ ઉપર થઈ ગઈ છે, કદાચ 20 મણ થઈ જાય તો ના, 4-5 ગાહડી પાકી ગયા હતા. એટલી થઈ ગઈ, પણ વણ બહુ તૂટી નથી ને.
ઓણ નહીં એટલી બધી માંડવી નીકળે.
હા, એન ભાગની ઘરે વહી આવી.
આખા પડાની માંડવી વીણાઈ ગઈ છે ને હવે? હા, વીણાઈ ગયો નહીં અંકિતા બેન? તો કેટલી બાકી છે?
બાકી છે. એક વાર થઈ ગઈ.
બળદ બાંધ્યા ને ઈ પાટો એટલી જ બાકી છે, બાકી આ બધી વીણાઈ ગઈ છે. મણ જેવી થઈ હોય કે અથમણ થઈ હોય.
એટલે થાય હોય એટલે ગેંદા માણસો લેવા ગયો.
હવે ઈ ઉપાધિ છે શિવાની પપ્પાનો, માંડવી ભેગી થાય ઈ નહીં કે નીંદવી ઓછી પડે ને ઉગ્યા નહીં એટલે કયો તો.
પાપા જાવું, પાપા આવવું હોય તો હાલ ને તઈ.
બાપમાં હાલી નથી એકતી, ખેડાઈ ગયું ને એટલે. ના તો પપ્પા તેલ લે.
હા, ના ના, તઈ હાલો, આપણે હાલવાનું જ છે, આપણે એટલું જ કામ છે. અને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે આપણું ભાત ને એવું કાંઈ વાડીએ નથી લાયા, ખાવા જવાનું છે.
ખાવા પીવા.
ખાવા પીવા જવાનું. હાલો, ટેકર લઈને નહીં, આપણે ગાડી લઈને જવાનું. હાલો બટા.
એને કે ટ્રેક્ટર લઈને જવાનું છે એટલે હું હાલીને વી આવું. અહીં ઢુકડું છે ને, ગાડી ઠીક પડી પીપઈ રે આમ હાલ.
તો આપણે છે ને હવે ઘરે પૂગી ગયા છીએ અને બપોરાનું તો મસ્ત મજાનું આપણે તૈયાર કરીને જ વાડીએ ગયા હતા, પણ ખાલી બાજરાના રોટલા એક બનાવવાના હતા, એ પણ આપણે જો બની ગયા છે. અને શિવાની બેને ઢાંકી દીધા. હા,
ઈ સુંદડિયા રમે છે.
હા, ના, આ ઉવા રમો હો.
ના.
અને આપણે સરસ મજાની જો કઢી બની ગઈ છે અને હારે કઢીમાં નાખ્યા છે મરસા. આપણે ઘરે શું કામ વહી આવીએ, મને એ ખબર ન પડે.
શું કામ છે? જો એ એટલે ઈ.
એટલે વહી આવી?
હા.
કાંઈ નહીં, પોરો ખાવા વહી હતી.
જો રણ કે જોયું.
એ તો રેટા નો ખાઈ લે.
હાથે ખાઈ લે, ખીલે.
કેટલા ખાઈ લે કઈ તઈ એ હાથે જો કુંડી અહીંયા છે, પાણી હાથે પી લે, નીણ અહીંયા છે, નીણ હાથે ખાઈ લે, એવું ન ખાઈ લે.
નાખ્યા વિના ખાઈ લે, પાવા નાખવું ન જોઈએ ને. પાયા આવીને તરત અને હવે નીંદ નાખવાની સંતાય, નીંદ નાખવાનો ટાઈમ થઈ ગયો છે.
એવું છે.
તો પાવાનું નીંદ નાખવાનું ન કરવું પડે
આ ડોબાને ને એને એવું હોય એમ ને નીણ ને એવું નાખવું પડે.
તો.
મેં કીધું રેઠા ખાઈ લેતા.
રેઠા નો ખાય, રેઠા મળે નથી ખાતા.
સારું હાલો, તે નીણ પૂળો કરી નાખ્યું. બીજું હું અમને એમ હતું કે તમે હાથે ખાઈ લે નીણ બીણ લઈ નહીં યુ. હા, બસ બધાને છે ને પેલા ફર્સ્ટ ક્લાસ નીણ પોળો કરી ભાઈ. તાર ખાવું હોય અહીંથી લઈ લેતી હોય તો અહીં સામે જ છે પાલો ને લઈ લેતી હો. હે નહીં સમજો, બધા આ બાજુ સામું જોવે એમ કે સામે લારીમાં છે ને આપણે સાંજે પાલો ભર્યો તો એ બધો કીધું થોડોક લીલા હાર જેવો છે ને તો પેલા ખવડાવી દેવી એમ. હા, એટલે આવડો પેલા ખવડાવી દેવો છે ને.
ખેતર પડ્યો તો ના એટલા પડ્યો રેત ના હારો નો રે, એટલા તડકો છે તારે તટી ગયો હોય એ ખાય.
ખાય સરસ લ્યો તો.
કેવી નીણ ખાય કા? એમ થાય પેંડા ને બરફી ને લાડવા ને ખાતા હોય ને એમ આ ભી ખાય, સમજો પાલાને.
સારું સારું ગોતી ગોતી એમ થાય.
ના ના હો, બેસેકરી લાગત ખાય. આ પલ્લો રહ્યો ને, આ પલ્લી ગયેલો સમજો, હાવ કેવો થઈ ગયો, હાવ કાળો પડી ગયો સમજો ને. હા, પલ્લે એ પાલો હાવ પૂરો. અને હવે આપણે વાડીએ જવાનું છે કે નહીં જવાનું?
મારે નથી ખાવાનું.
નહીં થવાનું, નહીં જવાનું વાડીએ? કેમ?
તમારે જવું હોય તો જાવ આંટો મારવા.
હા, કેમ?
ના, માંડવી વીણાઈ ગઈ છે હોતન, ખાલી એક થોડીક જ બાકી હતી.
એવું છે?
અને શિવાની હુતી છે હજુ.
એવું છે?
હા.
હાલો તો શિવાની હુતા છે ને આપણે ઢોકળી વાળી માંડવી વીણવાનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે કઈ કામ તો નથી, પણ દાંતીને એવું વાંકવાના છે ને, તો મને એમ થાય છે કે નવરા નવરા આટા મારો કરતા એકાદી વાડી આટો મારી આવું. હા.
હા, તમે જાઓ, મારે ઉઠે શિવાની જાગ છે અને કપડાં ધોવાના અને મારે કેટલું કામ છે ઘરે. હું એક થાઉં એટલે હંધું કામ મારે કરવાનું છે.
ઘણું કામ છે. કાંઈ વાંધો નહીં, મજા રાખો બરોબર. તો હું જાઉં એક વાડી આટો મારી આવું. માંડવી વીણાઈ ગઈ બાયથી તો થારી ઉતાળ રાખી. બપોર ખાધો તો ખાધો નતો.
2:30 વાગ્યા છે ને એક ઉથલ હતું.
એક ઉથલ હતી, એક ઉથલ ખાઈને તરત મારી દીધી, એવું થયું ને. હવે સરસ લ્યો. અને હવે છે ને આપણે શેઢાનું કામકાજ ઉપાડ્યું છે, કેમ કે આમાં ખડ થોડુંક મોટું થઈ ગયું છે તો લેવાય જાય અને ઢોરને નીણે થઈ જાય. ખબર નીણ થઈ જાય. પછી છે ને દાંતી હાલી જાય ને તો આ બધું બગડી જાય. એટલે નવરા છે ને એટલે અંકિતા એને બાઈ એને જો શેઢો લેવાનું ચાલુ કરી દીધું છે ને આપણે હવે આમાં દાંતી મારવાની થાહે. અને આપણે બપોર પહેલા તો ઓલા કટકામાં જો દાંતીને એવું બધું લાગી ગયું છે ને ના પણ છોડાઈ નાખી છે અને પછી હવે આમાં મારવાની છે. તો આપણે છે ને હવે આમાં દાંતી મારવાનું ચાલુ કરી દીધું છે, પણ ક્યાંક ક્યાંક જો આવા ઢહડા થયા હોય ને ના આવા ખોખા નીકળે છે, પણ ઉગી ગયા સમજો, ખોટા બહાર નીકળી ગયા એવું થઈ ગયું છે. અને જો આ બધું દાંતી મારવાનું ચાલુ કરી દીધું, અડધી લગભગ હાલી રહેવા જ આવી છે. અને આપણા બળદ પણ મસ્ત મજાના એમ કહેવાય કે શેઢા પાળે સર્યા જાય. ઓલ પણ જો લાગડ બાંધ્યા હશે ને એટલે એમ થાય કે શેઢો વાઢો હોય ને એ રીતે આમ ખાતા જાય સમજો. અને આ બાજુ આપણે અંકિતા અને બાઈ અને ભાભી જો હવે શેઢો વાઢવાનું પણ ચાલુ કરી દીધું છે ને ઠેઠ સામે ઠેઠ ઉગી ગયા છે જો. હા, ઠેઠ વાટતા વાટતા પૂગી ગયા છે. હમણાં બસ હવે થોડોક જ બાકી રહેશે, પછી એ શેઢો પણ વટાઈ જાય અને આમાં પણ દાંતી હાલે જાય એટલે સરસ મજાના એમ કહેવાય શેઢા પાળા પણ ચોખા થઈ જાય. તો આપણે છે ને અહીંયા પોદળાનું તગારું ભરીને હારા હાર થઈ ગઈ છે. એટલા બધા ક્યાંથી વીણી આવી? કોકના ઉકાળામાં નથી સોરી આવી ને?
કોઈના ઉખાડામાં નહીં સોરવા ગઈ. બળદ સામે બાંધ્યા હતા ને તે આજ તો બળદ ખેતર જતા રહ્યા. જોવો તો તમારી વાતોમાં આઈને પસાડો છો.
હા, એટલે મારો વાક કાઢ.
તમારા લીધેથી જ પડી ગયું.
શું ખાવાનું હાલે છે અહીંયા?
મૂકું ખાવાનું હાલે છે, ખાવ.
નકરું મૂકું નહીં ખાતા, જામફળ ખાવી છે.
મૂકું જામફળ ખાવી એમ કહેવાય, મૂકવું નહીં.
મૂકું ઈ જાજુ નાખે છે એટલે મૂકું જ કે ને, એટલે મીઠું. હું શિવાની જેમ બોલું.
સમજો ને, એ અડાળીમાં ખોટશે ને ત્યારે મેળ આવશે, કાં સુધી નહીં આવે.
બસ હવે ન ખાઈ ગયું. મારે જાજુ લવાઈ ગયું, મને નથી ખબર ઈ એટલું બધું નાખશે.
ઘરની વાડીના તાજા તાજા જામફળ ખાવા આવી જાવ કે તો બટા.
તો બાની બધા ખેતરથી આવી ગયા અને આપણે વાળું પાણીનું તૈયાર રાખ્યું.
ચાલો બધા વાળું.
બધા વાળું કરવા બે જશે. મોટા ભાઈની જો આમ બેઠા છે અને શિવાની બેન આમ માંડવીને ગહાડ્યું છે ને એ બાજુ રમે છે. વિહાનભાઈ અહીં પાસે રમે છે. અંકિતા બેન અહીંયા વાળું કરે છે. બા આ બાજુ બેઠા છે અને હું આ બાજુ બેઠી છું. બધા વાળું કરવા એક હારે જ બેસી ગયા છીએ આજે. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.